સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી હરિ 11 વર્ષની નાની વયે ઘરનો ત્યાગ કરી અનેક મુમુક્ષ આત્માઓને મોક્ષનો માર્ગ બતાવવા અને દર્શન આપવા, તીર્થોને તીર્થત્વ આપવા માટે ભગવાન વનમાં નીકળ્યા. વન વિચરણ કરતા કરતા પ્રભુ એક ગામની અંદર પધાર્યા. એ ગામની અંદર એક મંદિર હતું, ત્યાં એક ત્યાગી મહંત હતા. ત્યાગી મહંતને જોઈ અને ભગવાને ત્યાં રોકાયા. ત્યારે એ મહંત પાસે ગામમાં રહેનારા એક સંસારી ગ્રહસ્થ પૂજારી હતા. એના દીકરા અને એની દીકરી બંને આ મહંત પાસે તુલસીકૃત રામાયણ ભણવા માટે આવતા. ત્યારે એ મહંત એમના અર્થ શીખવાડતા, પણ ક્યારેક એને સમજણ ન પડે, અર્થ સાચો ન સમજાતો હોય ત્યારે એ મહંત પોતાને જેવો આવડે એવો ખોટો અર્થ કરી અને એ બંનેને ભણાવતા હતા. આ જોઈ અને વર્ણી પ્રભુને દયા આવી. ત્યારે એમણે મહંતને પ્રાર્થના કરી અને પૂછ્યું કે તમે કહેતા હોય તો હું આનો અર્થ કરી બતાવું? ત્યારે મહંતે હા પાડી. તેથી ભગવાને તેના તુલસીકૃત રામાયણનો જે અર્થનો અનર્થ કરતા હતા એનો સાચો અર્થ અને સરળ ભાષાની અંદર અર્થ કરી અને જે જયરામદાસ હતા એમને શીખવાડ્યો. આ વાત ઘરે જઈ અને જયરામદાસ એના પિતાને કરી કે આજે અમે ભણતા હતા ત્યારે એક બાળા બ્રહ્મચારી ત્યાં આવ્યા છે. એ બ્રહ્મચારીએ અમને જે મહંત શીખવાડતા હતા એનો અર્થ એમને આવડતો નહોતો, ત્યારે બ્રહ્મચારી અર્થ કરી બતાવ્યો અને એટલો સરળ ભાષામાં અમને શીખવાડ્યું કે અમને તરત જ આવડી ગયું. અને આ જોઈ અને મહંત પણ ખૂબ રાજી થયા. એવી વાત કરીને ત્યારે જયરામદાસના પિતા હતા એણે કીધું કે ચાલ આપણે મંદિરે જઈએ. ત્યારે પિતા અને પુત્ર બંને એ બાળ બ્રહ્મચારીને મળવા માટે આવ્યા. બ્રહ્મચારીને જોયા ત્યારે જયરામદાસના પિતાને ખૂબ એમની સાથે હેત થયું અને એમણે પ્રાર્થના કરી કે તમે અમારી ઘરે પધારો અને મારા જે દીકરા જયરામદાસ છે એને તમે જ ભણાવો. ત્યારે ભગવાને એમની મુમુક્ષતા જોઈ અને એમની ઘરે જવાની હા પાડી અને ઘરે આવ્યા એટલે બ્રાહ્મણો પાસે સરસ મજાનું ભોજન બનાવી અને આ વર્ણી પ્રભુને જમાડ્યા. પછી તો રોજ જે જયરામદાસને ભગવાન ભણાવવા લાગ્યા. એક દિવસ ભણાવતા હતા ત્યારે ભગવાનની અંદરથી ખૂબ તેજ નીકળ્યું. એ તેજની અંદર જયરામદાસને, એના માતા પિતાને અને એના જે બેન હતા એ બધાને દિવ્ય અક્ષરધામના દર્શન થયા. એ અક્ષરધામની અંદર દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન મહારાજના દર્શન થયા. ચારેય તરફ અનેક મુક્તોના પણ દર્શન થયા.
અને એ દર્શન થયા ને જ્યારે જાગ્રત થયા ત્યારે એ તેજ હતું તે ભગવાન વર્ણીની અંદર પાછું સમાઈ ગયું. આ જોઈ અને તેમને બધાને ખૂબ ભગવાન પ્રત્યે ભાવ થયો, એટલે રોજ ભગવાનની પ્રાર્થના, સ્તુતિ, ભોજન બધું ભગવાનની સારી રીતે સંભાળ રાખતા અને દિન પ્રતિદિન એમના પ્રત્યે ભાવ વધતો જતો. જેરામદાસ અને વર્ણી બંને રોજ સાથે તળાવમાં સ્નાન કરવા માટે જતા. એક દિવસ સ્નાન કરવા માટે ગયા ત્યારે એમના જેરામદાસ અને એના મિત્ર જે એક માળીનો દીકરો હતો એ અને વર્ણી ત્રણેય નદીએ ગયા ત્યારે તરાપામાં બેસી અને તરતા હતા. ત્યારે વર્ણીએ તરાપો ઝડપથી ચલાવીને સામે કિનારે લઈ ગયા અને ત્યાં તરાપો ઊભો રાખીને બધાય નીચે ઉતર્યા અને વન હતું એ વનની અંદર ગયા. ત્યારે જયરામદાસે એવું કીધું કે આ તો વિકટ વન છે, અહીંયા તો સિંહ, વાઘ જેવા હિંસક પશુઓ ફરતા હોય, એ આપણને મારે, એમ કહીને પોતે ડરવા લાગ્યા. ત્યારે વર્ણીએ એવું કીધું કે એ પશુઓ માણસોને શું કરનાર, એ આપણને કાંઈ ન કરે, તમ તારે નિર્ભય થઈ અને તમે મારી સાથે ફરો. એમ જ્યાં વાત કરે છે ત્યાં એક મોટું રીંછ સામે આવતું દેખાયું. ત્યારે જયરામદાસ બીવા માંડ્યા ને એમ કીધું કે આ રીંછ આપણને મારી નાખશે, એમ કહીને ડરવા લાગ્યા. ને ત્યારે વર્ણીએ કીધું કે તું મારી પાસે ઊભો રહે, તને રીંછ કાંઈ નહીં કરે, એમ કહી અને વર્ણીએ જમણા હાથની આંગળીથી ઈશારો કર્યો એટલે એ રીંછ નજીક આવ્યું. આવીને ભગવાનને નમસ્કાર કર્યા અને આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. ત્યારે પ્રભુએ એમને પાછો એમને માથે હાથ મૂકી અને ઈશારો કર્યો એટલે એ વનમાં પાછું જતું રહ્યું રીંછ. ત્યારે જયરામદાસે વર્ણીને પૂછ્યું કે પ્રભુ, આ કોણ હતું, એ શા માટે રડતું હતું? ત્યારે વર્ણીએ કીધું કે આ કૃષ્ણ અવતારની અંદર જાંબુવાન હતા, એના મિત્ર હતા. એને કૃષ્ણ ભગવાનને મળવાની બહુ ઈચ્છા હતી પણ એનાથી મળાણું નહીં. ત્યારે આકાશવાણી થઈને એણે એવું કીધું કે તને કળિયુગની અંદર ભગવાન મળશે, એટલા માટે અમે આજ એને દર્શન દેવા માટે આવ્યા હતા, એવી વાત કરી. ત્યારે જયરામદાસને ખૂબ આશ્ચર્ય થયું અને પાછા ઘર તરફ વળતા હતા ત્યાં રસ્તાની અંદર એક વાઘ આવ્યો, આવીને સામે બેસી ગયો. ત્યારે જયરામદાસ બીવા મળ્યાને કીધું કે આ વાઘ મને જરૂર મારી નાખશે, એમ કહીને કે હું તો વડ ઉપર ચડી જાઉં. ત્યારે ભગવાન એને ધીરજ આપી અને કીધું કે એ વાઘ કાંઈ ન કરે, એ વડ ઉપર નથી ચડવું, જાઓ જયરામદાસ તમે જઈ અને એની આંખમાં આંગળી નાખી આવો. ત્યારે જયરામદાસ કે નહીં હો, મારે નથી જવું, હું જાઉં તો મને મારી નાખે. ત્યારે ભગવાન થોડુંક એને વઢ્યા અને પરાણે એને વાઘ પાસે મોકલા, પણ 5 ડગલા આગળ જાય ને વળી પાછા આવે, વળી પાછા થોડાક ડગલા હાલે ને વળી પાછા આવે. ત્યારે ભગવાને પરાણે એને વાઘ પાસે મોકલા. વાઘ પાસે જઈ એની આંખમાં આંગળી નાખી. વળી પાછા આવ્યા એટલે ભગવાન કે જાઓ એના મોઢામાં હવે હાથ નાખી આવો. જયરામદાસ કે ના હોય, એના મોઢામાં હું હાથ નાખવા ન જાઉં. ત્યારે વર્ણીએ પાછા એને હાથ નાખવા માટે પરાણે મોકલા. ત્યારે પાછા ગયા અને વાઘના મોઢામાં એણે હાથ નાખ્યો. વળી પાછા આવતા ત્યારે ભગવાન કે એની ઉપર હાથ ફેરવો. ત્યારે વાઘની ઉપર જયરામદાસે હાથ ફેરવો અને ભગવાને ઈશારો કર્યો એટલે વાઘ વનમાં જતો રહ્યો. વળી ઘરે આવ્યા અને જયરામદાસે આ બધી વાત એના માતા પિતાને કરી. ત્યારે એને ખૂબ આશ્ચર્ય થયું. એને થયું કે નક્કી આ ભગવાન જ છે. અને રાત્રે બધાય સૂતા ત્યારે ભગવાને સંકલ્પ કર્યો કે અહીંયા ઘણા દિવસ થયા, જો હું અહીંયા ને અહીંયા રોકાઈશ તો મારે તો અનેક મુમુક્ષ આત્માઓના કલ્યાણ કરવા છે, અહીંયા હું રોકાઈ જાઉં એ વાત બરાબર ન કહેવાય. એટલે વહેલી સવારે જાગી કોઈને ખબર ન પડે એ રીતે વર્ણી પ્રભુ તો ત્યાંથી નીકળી ગયા. સવાર થયું, જયરામદાસ જાગ્યા એટલે રોજના ક્રમ પ્રમાણે નાહવા માટે તળાવે નદીએ જવું હતું. એટલે વર્ણીને ગોઈતા પણ વર્ણી ક્યાંય મળ્યા નહીં. ત્યારે એના માતા પિતાને વાત કરી કે વર્ણી પ્રભુ ક્યાંય છે નહીં. ત્યારે બધે ખૂબ ગોઈતા પણ ન મળ્યા. ત્યારે જયરામદાસની જે માતા હતા એમણે એમને ભાતું બાંધી દીધું અને કીધું કે ગમે ત્યાંથી ભગવાનને પાછા તમે ઘરે લઈ આવો એમ કહી અને એને ભગવાનને ગોતવા માટે મોકલી દીધા. અને આ બાજુ વર્ણી પ્રભુ તો ફરતા ફરતા જગન્નાથપુરીની અંદર આવ્યા. ત્યાં આવી ઇન્દ્રદ્યુમ્ન સરોવરમાં સ્નાન કરી જગન્નાથ ભગવાનના દર્શન કરી અને ભગવાન ત્યાં રોકાણા. અને ભગવાન ત્યાં રોકાણા, ત્યાં બહુ અધર્મ જોયો. એટલે જગન્નાથપુરીની અંદર ભગવાને રહ્યા થકા એવો સંકલ્પ કર્યો કે અમારે અહીંયા જે અધર્મ છે એનો નાશ કરવો છે. એટલે ભગવાન ત્યાં થોડોક સમય રોકાણા અને આ બાજુ જયરામદાસ પણ ત્યાં ગોતતા ગોતતા વર્ણી પ્રભુને આવ્યા અને ભગવાનનો જગન્નાથપુરીની અંદર એમને મેળાપ થયો. ત્યારે જગન્નાથપુરીની અંદર મેળાપ થયો ત્યારે જયરામદાસે વર્ણીને પગે લાગીને પ્રાર્થના કરી કે તમે મારી ઘરે પધારો, મારા માતા પિતાને ખૂબ તમારો વિરહ થયો છે અને તમને ખૂબ યાદ કરે છે અને મને તમને તેડવા માટે મોકલ્યો છે, તો તમે મારી સાથે પાછા મારી ઘરે આવો. ત્યારે વર્ણી એમને ખૂબ સમજાવ્યા અને કીધું કે ઘરે પાછું જવું નથી, તું મારી સાથે હાલ. ત્યારે જયરામદાસે કીધું કે હું તમારી સાથે આવી ન શકું, મને તો સંસારની વાસના છે, તો હું તમારી સાથે કેવી રીતે આવું? ત્યારે વર્ણીએ કીધું કે એ વાસનાનો નાશ કરનાર કોણ?
અને ઘણું સમજાવ્યા, પણ જેરામદાસ તો માન્યા નહીં અને કીધું કે હું તો તમારી સાથે આવી ન શકું. અને ભગવાને તો ત્યાંથી અનેક લોકોને દેવી અને આસુરી જીવનો ઉપદેશ આપી અને ત્યાંથી આગળ નીકળ્યા. અને જેરામદાસ પોતાની ઘરે જવા માટે પાછા વળ્યા અને એક ગામની અંદર ધર્મશાળાની અંદર પોતે રોકાણા. ત્યારે એમને ખૂબ તાવ આવ્યો અને આંખમાં દેખાતું પણ બંધ થયું અને શીતળાનો રોગ થયો, એવા બીમાર પડી ગયા. ત્યારે એણે ભગવાનને પ્રાર્થના કરી અને કીધું કે આ રોગમાંથી ભગવાન તમે મને ઊભો કરશો તો હું મારી ઘરે પાછો નહીં જાઉં અને હું તમારી પાસે આવીશ. એમ ભગવાનને પ્રાર્થના કરી ત્યારે એમનો તાવ પણ મટી ગયો અને જેને રોગ શીતળાનો થયો તો એ પણ ધીમે ધીમે મટી ગયો અને સારું થયું. એટલે જેરામદાસ ત્યાંથી ઘરે ન ગયા અને ત્યાંથી વર્ણી પ્રભુને ગોતતા ગોતતા ચાલતા થયા. ત્યાં આ બાજુ ભગવાન તો વન વિચરણ પૂર્ણ કરી અને લોજપુરમાં પોતે આવી ગયા હતા. અને ત્યાં ગોતતા ગોતતા જેરામદાસ ભગવાન પાસે આવ્યા અને ભગવાનને બધી વાત કરી કે હું તમારું વચન ન માન્યો અને ઘરે પાછો જવા માટે તૈયાર થયો ત્યારે મને આવો રોગ થયો અને એમાંથી મને સાજો કર્યો, એટલે હું તમારા શરણે આવ્યો છું ને હવે મને સાધુ કરો. ત્યારે મહારાજે જયરામદાસની પ્રાર્થના સાંભળી અને એમને સંત બનાવ્યા, દીક્ષા આપી અને નામ પાડ્યું જિજ્ઞાસાનંદ સ્વામી. એવું નામ ધારણ કરાવીને ભગવાને પોતાની પાસે સેવામાં રાખ્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય.